હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે શ્રાદ્ધ સ્પેશિયલ દૂધપાક બનાવીશું. તો કોઈ પણ ઝંઝટ વગર કે વધારે સમય વગર એકદમ સરળ રીતે ઓછા સમયમાં એકદમ ઘટ અને ક્રીમી એવો દૂધપાક બનાવીશું. તો એક સિક્રેટ મસાલો ઉમેરી આ દૂધપાક એકદમ ઓછા સમયમાં ઘટ એવો બનાવીને તૈયાર કરશું. તો 1 લીટર દૂધમાંથી મેં દૂધપાક બનાવ્યો છે અને માત્ર 8થી 10 મિનિટનો સમય લાગ્યો છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો તેના માટે મેં આ રીતનું જાડું તળિયાવાળું પેન લીધું છે. પણ જો તમારા આગળ આ રીતનું જાડું તળિયાવાળું પેન ના હોય તો તમારે આગળ કુકર હોય જાડા તળિયાવાળું, એનો પણ તમે ઉપયોગ કરી શકો. 2 ચમચી જેટલું આપણે પાણી એડ કરશું. પાણી આ રીતે પહેલાં એડ કરવાથી દૂધ છે એ આપણું નીચે ચીપકશે નહીં. તો ફૂલ ફેટવાળું 1 લીટર દૂધ એડ કરશું. તો તમારા ઘેરે કોઈ પણ દૂધ આવતું હોય તેનો તમે ઉપયોગ કરી શકો, પણ દૂધમાંથી મલાઈ કાઢીને દૂધનો ઉપયોગ કરવાનો નથી. તો હવે એક વાટકીની અંદર 2 ચમચા જેટલું મેં દૂધ કાચું અલગ લીધું છે. આ દૂધમાં આપણે સિક્રેટ મસાલો બનાવી અને એડ કરશું. આનાથી જ આપણો દૂધપાક એકદમ ઘટ તો બનશે, પણ સ્વાદમાં ખૂબ જ સરસ બનશે. તો આપણું દૂધ ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને એને ઉકળવા દેશું. તો મેં ચોખાને 10 મિનિટ અગાઉ પાણીમાં પલાળીને રાખ્યા છે. તો 1 લીટર દૂધ હોય તો 2 ચમચી જેટલા ચોખા પલાળવાના છે અને મેં બાસમતી ચોખા લીધા છે. હવે આ ચોખામાંથી પાણી આપણે નિતારી લેશું. તો આ ચોખાને એક વાટકીમાં લઈ લેશું. તો 1 લીટર જેટલું દૂધ હોય તો 2 ચમચી જેટલા ચોખા એડ કરવાના છે, વધારે એડ કરવાના નથી. તો 1 ચમચી જેટલું ઘી એડ કરી બરાબર મિક્સ કરી લેશું. તો આ કરવાથી ચોખા છે એકદમ સરસ દૂધપાકમાં છૂટા છૂટા બફાશે, એકાબીજા ચીપકશે પણ નહીં. તો ઘીથી ચોખા એકદમ સરસ કોટ થઈ ગયા છે. ત્યાં સુધીમાં આપણે દૂધનો પણ સરસ ઉફાળો આવી ગયો. તો ગેસની ફ્લેમ મીડિયમ રાખી બરાબર આપણે મિક્સ કરી લેશું. ગેસની ફ્લેમ મીડિયમ જ રાખીશું. તો જે ચોખા આપણે ઘીથી ગ્રીસ કર્યા છે એ એડ કરી દઈશું. તો આ રીતના એક ઉફાળો આવે એટલે આપણે ચોખા એડ કરવાના છે. તો બરાબર મિક્સ કરી લેશું અને ગેસની ફ્લેમ મીડિયમ જ રાખી આ ચોખાને આપણે 7 મિનિટ જેવું થાય ત્યાં સુધી ચડવા દેવાના છે. વચ્ચે વચ્ચે આપણે આ દૂધપાકને હલાવતા રહીશું અને સાઈડમાં પણ જે દૂધ એકાબીજું ચીપકતું હોય તો આ ચમચા વડે આપણે લેતા જઈશું અને હલાવતા જઈશું. આ રીતે હલાવવાથી ઉપર જે જાડી મલાઈ થાય છે એ નહીં થાય.
તો વચ્ચે વચ્ચે હલાવતા જવાનું, ગેસની ફ્લેમ મીડિયમ જ રાખીશું અને 5થી 7 મિનિટ માટે આ ચોખાને આપણે ચડવા દેવાના છે. વધારે સમયની જરૂર પણ નહીં પડે, કેમ કે ચોખા આપણે પાણીમાં પલાળ્યા છે એટલે ફટાફટ ચોખા ચડી જશે. તો 5થી 7 મિનિટ જેવું થઈ ગયું છે. હવે એક ચોખાનો દાણો ચમચામાં લઈ અને જોઈ લઈએ. તો એક દાણો લઈને જોયું તો સરસ બફાઈ ગયો છે, એટલે કે આપણો દૂધપાક બની જ ગયો છે. તો હવે જે સિક્રેટ મસાલો આપણે એડ કરવાનો છે એ તૈયાર કરી લેશું. તો અત્યારે ગેસની ફ્લેમ સ્લો રાખી આ દૂધપાકને આપણે થવા દેશું અને મસાલો તૈયાર કરી લઈએ. તો મેં નાનું મિક્સર જાર લીધું છે, તેમાં આપણે 10થી 12 કાજુ એડ કરશું. એક પેકેટ જે 10વાળો આવે છે એ મેં મિલ્ક પાવડર લીધો છે. અડધી વાટકી ખાંડ એડ કરશું અને મુઠ્ઠીનું માપ જોઈએ તો 2થી 2.5 મુઠ્ઠી જેટલી મેં ખાંડ એડ કરી છે. આ ત્રણેયને આપણે પીસી લેવાનું છે. પછી તમે જેવું ગળ્યું ખાતા હોય એ રીતે તમારે ખાંડ એડ કરવાની. તો આ રીતનો એનો પાવડર તૈયાર થયો છે. પણ આ પાવડરમાં આપણે જે સાઈડમાં દૂધ કાઢ્યું છે એડ કરશું અને એની પેસ્ટ તૈયાર કરી લેશું. આ રીતે દૂધ એડ કરી પેસ્ટ કરવાથી જે દૂધપાક છે એકદમ ઘટ એવો બનશે. તો આ રીતની એકદમ સરસ ફાઇન મેં પેસ્ટ તૈયાર કરી છે. હવે આ પેસ્ટને આપણે દૂધપાકમાં એડ કરવાનું છે, પણ ગેસની ફ્લેમ સ્લો રાખી આ પેસ્ટને એડ કરવાની છે. તો બરાબર મિક્સ કરી લેશું અને આ પેસ્ટ છે એ આપણે એડ કરી દઈએ. તો પહેલાં આપણે 5થી 7 મિનિટ આ દૂધપાકને થવા દીધો, તો હવે કુલ 2 મિનિટ જ થવા દેશું, એટલે જે પેસ્ટ એડ કરી છે એકદમ સરસ કૂક થઈ જશે અને ત્યાં સુધીમાં આપણો દૂધપાક પણ એકદમ ઘટ થઈ જશે. તો ગેસની ફ્લેમ સ્લો રાખી અને આ દૂધપાકને થવા દેશું. થોડા મેં કેસરના તાતણા એડ કર્યા છે, બદામની કતરણી એડ કરી છે, પિસ્તા, ચારોલી એડ કરી છે. ચારોલીનો સ્વાદ દૂધપાકમાં ખૂબ જ સરસ આવે છે અને દેખાવ પણ ખૂબ જ સરસ આવે છે. પણ જો તમારે બદામ કે પિસ્તા એડ ના કરવા હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો. તો એડ કરીને કુલ 1થી 2 મિનિટ માટે જ આપણે આ દૂધપાકને કૂક થવા દેશું, એટલે જે ડ્રાયફ્રૂટ્સ એડ કર્યા છે એકદમ સરસ આપણા ડ્રાયફ્રૂટ છે એ દૂધપાક સાથે મિક્સ થઈ જશે અને સરસ ચડી પણ જશે. તો 1થી 2 મિનિટ જેવું થશે ને એકદમ ઘટ એવો આપણો દૂધપાક બનીને તૈયાર થઈ ગયો છે.
તો 8થી 10 જ મિનિટની અંદર આપણો દૂધપાક સરસ બનીને તૈયાર થઈ ગયો છે. તો કોઈ ઝંઝટ વગર એકદમ ઓછા સમયમાં અને એકદમ ટેસ્ટી એવો ઘટ એવો આપણો દૂધપાક બનીને તૈયાર થઈ ગયો છે. ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને થોડી વરાળ નીકળે પછી એમાં આપણે થોડું જાયફળ એડ કરશું. જાયફળની ફ્લેવર ખૂબ જ સરસ આવશે. થોડો મેં એલચી પાવડર લીધો છે, બરાબર મિક્સ કરી લેશું. તો આ બંને એડ કરવાથી દૂધપાકની ફ્લેવર છે ખૂબ જ સરસ આવશે. પણ તમને કોઈ પણ એક વસ્તુ એડ કરવી હોય તો એક વસ્તુને સ્કીપ પણ કરી શકો. તો એક બાઉલની અંદર લઈ દૂધપાકને આપણે ઠંડો થવા દેશું. આ દૂધપાક ગરમ હોય તો પણ ખાવાની ખૂબ જ મજા આવે અને ઠંડો હોય તો પણ ખાવાની મજા આવે. તો એકદમ ક્રીમી ઘટ એવો ઓછા સમયમાં દૂધપાક બનીને તૈયાર થયો છે. તમે પણ આ રીતે એકવાર ચોક્કસ ટ્રાય કરજો, ખરેખર ખૂબ જ સરસ દૂધપાક બની જશે એકદમ ઓછા સમયમાં અને બહુ ટેસ્ટી એવો, ઘરમાં બધાને ભાવે એવો આ દૂધપાક બનીને તૈયાર થશે. તો આજની આ રેસીપી ગમી હોય તો વિડીયાને શેર, લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરજો.